DNTV, a leading local news channel of Vadodara.
બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન દ્વારા 28 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ થયેલ ટુર્નામેન્ટ લીગની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ ત્રણ સ્થળ પર રમાઈ હતી: બરોડા football academy sports complex, Manjalpur, Shakti sports club અને rosary high school. All India football federation દ્વારા 4થી 12 વર્ષની વયના બાળકોના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવા માટે રચાયેલ મુખ્ય ગ્રાસ રૂટ પ્રોગ્રામ. આ વ્યાપક કાર્યક્રમ બાળકોના ફૂટબોલના દરેક પાસાઓને સમાવે છે, જે તેમની પ્રગતિને સરળ બનાવવા માટે નિષ્ણાંત માર્ગદર્શન પૂરું પાડે છે. બ્લુ કબ્સનો ઉદ્દેશ એક સમાવિષ્ટ વાતાવરણ બનાવવાનો છે, જે નવા આવનારાઓને આવકારે છે અને નવી કુશળતા શીખવા માટે સહાયક સેટિંગને પ્રોત્સાહન આપે છે. અમે સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવા, જીવનભરની મિત્રતા કેળવવા અને સંભવિતપણે પ્રતિભાશાળી ખેલાડીઓની ભાવિ પેઢીને ઓળખવા માટે પ્રયત્નશીલ છે, જેઓ ભારતીય રાષ્ટ્રીય ટીમનું ગૌરવપૂર્વક પ્રતિનિધિત્વ કરી શકે છે, જેને બ્લુ ટાઇગર્સ તરીકે ઓળખવામાં આવે છે. આ અદાણી બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન લીગમાં કુલ 23 ટીમોએ ભાગ લીધો હતો. 8 વર્ષથી ઓછી વયની શ્રેણીમાં આઠ ટીમો, 10 વર્ષથી ઓછી વયની શ્રેણીમાં આઠ ટીમો અને 12 વર્ષથી ઓછી વયની શ્રેણીમાં આઠ ટીમો. આ લીગની સફળતામાં ફાળો આપનાર તમામ ભાગ લેનાર ટીમ, કોચ, ખેલાડીઓ, માતા પિતા, મેચ અધિકારી, સ્વયંસેવકો અને સમર્થકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે.